ગુજરાત વિધાનસભાનું ટૂંકું સત્ર શરૂ થયું છે. 3 દિવસનું આ સત્ર છે. ખબર નહીં, ગુજરાત સહિત દેશના ઘણા બધા રાજ્યોમાં વિધાનસભાના સત્રની અવધિ જ સાવ ટૂંકી થતી જાય છે. બબે ત્રણ ત્રણ દિવસના વિધાનસભાના સત્રો યોજાય છે અને આ વખતે તો ગુજરાતમાં પ્રશ્નોત્તરીનો જે આખો ભાગ હતો એ પણ રદ કરવામાં આવ્યો છે. આવું શા માટે થાય છે? વિધાનસભાના સત્રોના દિવસો કેમ ઘટતા જાય છે? ભારત સૌથી મોટો લોકશાહી દેશ છે અને એમાં લોકશાહીના જે મંદિરો કહેવાય છે ત્યાં ચર્ચાનો દોર ટૂંકો કેમ થતો જાય છે, એના વિશે આજે વાત કરવી છે. હું છું કૌશિક મહેતા. કૌશિકના કેલિડોસ્કોપમાં સૌનું સ્વાગત છે. તમને આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી નવા કાર્યક્રમોની જાણકારી મળતી રહે. ગુજરાત વિધાનસભાનું સત્ર તારીખ 21થી એટલે કે આજથી શરૂ થયું છે. 21 ઓગસ્ટથી 3 દિવસ છે. સવાલ એ છે કે સત્રોના દિવસો કેમ ઓછા થતા જાય છે? અને આવું હમણાંથી નહીં, ઘણા સમયથી, ઘણા વર્ષોથી, 1995 પછી વિધાનસભાના સત્રના દિવસો સતત ઘટતા જાય છે. આમ તો નિયમ એવો છે કે 6 મહિનામાં એકવાર વિધાનસભાનું સત્ર બોલાવવું જોઈએ. ઘણા રાજ્યો તો આ નિયમ પણ પાળતા નથી, એવું પણ ઘણીવાર બન્યું છે. અને ગુજરાતમાં 3 દિવસનું સત્ર હતું, સત્ર બોલાવાયું છે. કોંગ્રેસે તો 10 દિવસની માગણી કરી, પણ એ માગણી સ્વીકારવામાં આવી નથી. 2020માં 33 દિવસો હતા, પછી સતત ઘટતા જાય છે અને 2022માં 22 દિવસો સુધી આ વાત પહોંચી છે. એક આખા ગુજરાત સહિતના રાજ્યોનો દેશના જે સર્વે થયો છે, રિપોર્ટ થયો છે, એમાં 2016થી સતત વિધાનસભાના દિવસો ઘટતા જાય છે. આ વખતે 3 દિવસના વિધાનસભા સત્રમાં 4 નવા બિલ છે અને 4 સુધારેલા બિલ મૂકવામાં આવ્યા છે. પણ મહત્ત્વની વાત એ છે કે આ સત્રોના દિવસો કેમ ઘટે છે? આ ખાલી ભાજપનો પ્રશ્ન નથી, કેટલાક વિપક્ષી રાજ્યોમાં પણ આ સ્થિતિ છે કે વિધાનસભામાં સત્રો નાના થતા જાય છે અને મોટા ભાગે વર્ષમાં 2 કે 3 જ સેશન થાય છે અને એમાંય બજેટનું સત્ર સૌથી મોટું હોય છે. 60%થી 90% તો કામ એમાં જ પૂરું કરી દેવામાં આવે છે. બાકીના સત્રો 2, 4, 5 દિવસના જ હોય, એટલે એમાં કોઈ ઝાઝી ચર્ચાને અવકાશ રહેતો નથી. આપણે એક બાજુ વિધાનસભાને, લોકસભા, રાજ્યસભાને આપણા લોકશાહીના મંદિરો ગણીએ છીએ અને જ્યાં પ્રજાના પ્રશ્ને, રાજ્યના પ્રશ્ને, દેશના પ્રશ્ને ચર્ચાઓ થવી જોઈએ, તંદુરસ્ત ચર્ચા થવી જોઈએ, એના બદલે દિવસો ઘટતા જાય છે અને દેકારો વધતો જાય છે. જો આ રિપોર્ટની વાત કરીએ તો કર્ણાટકમાં સૌથી વધુ 2023 સુધીનો આ રિપોર્ટ છે, 45 દિવસનું દિવસો વિધાનસભાના સત્રના કુલ દિવસો 45, સૌથી વધારે. બંગાળ જ્યાં અત્યારે બળાત્કારના કેસની બહુ મોટી ચર્ચા વિવાદ છે ત્યાં 42 અને કેરળમાં 41 દિવસ. એટલે બાકીના રાજ્યોમાં સ્થિતિ બહુ ખરાબ છે. 12 રાજ્યો એવા છે કે વર્ષમાં 2 જ વાર સેશનને બોલાવાય છે. અને ગુજરાત રાજસ્થાનમાં તો એવું છે કે બજેટ સત્રમાં જ 80% જે અવધિ છે એ ખર્ચાઈ જાય છે. 20 રાજ્યો સરેરાશ 5 દિવસ બોલાવે છે અને મહારાષ્ટ્રની વિધાનસભા સૌથી વધારે ચાલે છે કે એક દિવસના 8 કલાક ચર્ચા થાય છે. અને સૌથી ઓછો જો સમય ચર્ચા થતી હોય તો સિક્કિમ, એક દિવસમાં માત્ર 2 જ કલાકની ચર્ચા થાય છે. મજાની વાત એ છે કે આ લોકશાહીના મંદિરોમાં મહત્ત્વના બિલો હોય એની ઉપર પણ ઝાઝી ચર્ચા થતી નથી. ગુજરાત, બિહાર, પંજાબ આવા કેટલાક રાજ્યોમાં તો સ્થિતિ એવી છે કે આજે બિલ મુકાય ને આજે ને આજે પસાર થઈ જાય છે, એની ઉપર બહુ વિશદ ચર્ચાને અવકાશ રહેતો નથી. ઝારખંડ, મિઝોરમ, પોંડિચેરી આવા જે નાના રાજ્યો છે એમાં તો 1.5 જ કલાકમાં બિલ મંજૂર થઈ જાય છે. 2023માં 6 રાજ્યોએ તો 6 મહિને સત્ર બોલાવવાનો નિયમ પણ પાડ્યો નહોતો અને રાજસ્થાનના 2021-22માં એક જ સેશન બોલાવ્યું. આ મોટા ભાગના રાજ્યોમાં જ્યાં ચર્ચા ઘટી રહી છે ત્યાં જે તે પક્ષ બહુમતમાં છે, પછી એ ભાજપ હોય, કોંગ્રેસ હોય કે બીજો કોઈ વિપક્ષ હોય. અને બહુમતી જ્યાં વધારે છે ત્યાં ચર્ચાને અવકાશ સાવ ઘટી જાય છે. આપણે સંસદમાં જોયું, લોકસભા, રાજ્યસભામાં જોયું, 2 ટર્મ સુધી ભાજપની જોરદાર બહુમતી હતી અને વિપક્ષોને બોલવા નહોતા દેવાતા. એક સાથે ગયા વર્ષે 100-150 જેટલા સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. આ ઇતિહાસનો દાખલો છે. હવે જો ફરક પડ્યો છે કે ભાજપની પોતાની બહુમતી નથી, એના કારણે લોકસભામાં ચર્ચાઓ થાય છે. આમ છતાં પણ માઇક બંધ કરી દેવાના આક્ષેપો રાહુલ ગાંધીથી માંડી ઘણા બધાએ કર્યા છે. કેટલાક લોકોએ એમ કહ્યું કે અમને પૂરું બોલવા દેવાતા નથી, સત્તા પક્ષના સભ્યો બોલે તો એમને પૂરી છૂટ અપાય છે. જયા બચ્ચને તો એમ કહ્યું રાજ્યસભામાં સભાપતિને કે તમારા અવાજનો ટોન તમે બદલો, એનો પણ બહુ વિવાદ થયો. અને ધનખડ સામે આખી એક દરખાસ્ત લાવવાની પણ વિપક્ષે આખી તૈયારી કરી છે. એટલે આપણી સ્થિતિ અહીંયા સુધી પહોંચી છે. કેમ આપણે ત્યાં ધારાસભામાં ચર્ચાઓ થતી નથી, તંદુરસ્ત ચર્ચા થતી નથી? મને લાગે છે કે મનમોહન સિંહ, વાજપેયી, અડવાણી આ યુગ હતો ત્યાં સુધી હજી પણ લોકસભા કે રાજ્યસભા હોય કે વિધાનસભાઓ હોય ત્યાં સારી રીતે ચર્ચાઓ થતી હતી. પણ એ પછી ચર્ચાનું સ્તર પણ નીચે આવ્યું છે અને ચર્ચાના એટલે વિધાનસભાના સત્રના દિવસો પણ ઘટતા જાય છે. મજાની વાત તો એ છે કે બહુ ઓછા બિલ સમિતિને સોંપવામાં આવે છે, પછી એ વિધાનસભા હોય કે સંસદ હોય. આ વખતે સિનારીઓ બદલાણો છે. વકફ બોર્ડનું જે બિલ હતું એની ઉપર વિપક્ષોનો બહુ વિરોધ હતો અને ભાજપના સાથી પક્ષો પણ આંતરિક રીતે વિરોધમાં હતા, એટલે એ જેપીસીને સોંપવામાં આવ્યું. આ ઘણા સમય પછી મોદી શાસનમાં 10 વર્ષ બાદ એવું બન્યું છે. અને મજાની વાત એ છે, બિહાર, યુપી, હરિયાણા જેવા રાજ્યોમાં તો ગવર્નર પણ ફટાફટ બિલને મંજૂર કરી દે છે. એટલે આ પણ એક સમજવા જેવી વાત છે. ગુજરાત વિધાનસભાની વાત કરીએ તો અહીંયા તો કેટલા લગભગ હવે 3 દાયકા થવા આવે છે ભાજપનું શાસન છે અને નરેન્દ્ર મોદી ગુજરાતમાં હતા ત્યારથી એમણે કેટલાક બદલાવો કર્યા છે. બીજેપીના એમએલએને જે કહેવામાં આવે એ જ પ્રશ્ન હવે પૂછી શકાય છે. મોટા ભાગે આવું બને છે. આ કોઈ આક્ષેપ નથી, પણ ઘણીવાર આની મુદ્દે ચર્ચાઓ થઈ છે અને કોઈ બીજેપીના ધારાસભ્ય પોતાની મરજીથી કોઈ પ્રશ્ન પૂછે તો એને ઠપકો પણ ખાવો પડે છે, એવા પણ કિસ્સાઓ છે. મહત્ત્વની વાત એ છે કે આ વખતે પ્રશ્નોત્તરી રદ થઈ છે. સત્ર શરૂ થાય તો અમુક સમય સુધી પ્રશ્નોત્તરીનો આખો સમય આપવામાં આવે છે, એ પણ રદ થયો છે. અને હવે ટૂંકી પ્રશ્નોત્તરી, એટલે એમાં તમે બહુ લાંબો જવાબ કે લાંબી ચર્ચાને કોઈ અવકાશ રહે નહીં એવી સ્થિતિ સર્જાઈ ગઈ છે. સવાલ તો એ પણ છે કે કેટલાક મંત્રીઓ પૂરી તૈયારી કરીને નથી આવતા. ધારાસભ્યોના પ્રશ્નો તો અગાઉથી એમને મોકલી દેવાયા હોય છે, આમ છતાં અને ઘણીવાર અધ્યક્ષે, સ્પીકરે ટોકવા પડે છે મંત્રીઓને કે તૈયારી કરીને આવો. આ હદ સુધી વાત પહોંચી ગઈ છે. આ આપણા લોકશાહીના મંદિરોની દશા કે અવદશા છે. આ વખતે કોંગ્રેસનું સંખ્યાબળ વધારે ઘટ્યું છે. ભાજપ 156થી પણ ઉપર ગઈ છે. 2022માં કોંગ્રેસના ધારાસભ્ય ચૂંટાણા હતા અને 5 આપના હતા, એમાં પણ ભંગાણ પડ્યા છે. એટલે વધારે સંખ્યાબળ તૂટ્યું છે. એટલે ભાજપની બહુમતીનો સિક્કા પડે છે. બહુમતીના કારણે આ સત્રમાં ચર્ચાઓ થાય એવી શક્યતા બહુ ઓછી છે. ગુજરાત વિધાનસભાના સત્રમાં પણ કોંગ્રેસના ધારાસભ્યોને અનેકવાર સસ્પેન્ડ કર્યાના દાખલા છે. આ વખતે કોંગ્રેસ પાસે મુદ્દાઓ ઘણા છે. સૌથી મોટો મુદ્દો ટીઆરપી ગેમ ઝોનની દુર્ઘટના રાજકોટની, જેમાં 27 લોકો મૃત્યુ પામ્યા. મોરબીના ઝૂલતા પુલની દુર્ઘટના, વડોદરાની બોટ દુર્ઘટના, સુરતની આગ દુર્ઘટના કોચિંગ ક્લાસની, આ બધા કિસ્સાઓના મુદ્દે કોંગ્રેસે વિરોધ કર્યો અને મોરબીથી ન્યાય યાત્રા પણ કરી. આ કારણે આ મુદ્દાઓ બહુ ચર્ચાયેલા છે. એનો પડઘો વિધાનસભામાં કેવો પડે છે એ પણ જોવાનું છે. નકલી સરકારી કચેરીથી માંડી નકલી શાળાઓ સુધીના કેસીસ આપણે ગુજરાતમાં જોયા છે. પેપર ફૂટવાના પ્રશ્નો જોયા છે. હમણાં સાયકલ ખરીદી, કન્યાઓને સાયકલ આપવાની જે વાત છે વિદ્યાર્થિનીઓને, એના કૌભાંડની વાત છે. આ સિવાય કેટલાક જમીન કૌભાંડો પણ ચર્ચાઓમાં છે. આવા બધા પ્રશ્ન કોંગ્રેસ અને આપ સાથે મળી કેવો ઉત્પાત વિધાનસભાના 3 દિવસોમાં મચાવી શકે છે એ જોવાનું છે. પણ મને લાગે છે કે હવે પ્રશ્નોત્તરી પણ ઘટી છે એટલે હવે બહુ ચાન્સ નથી. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે મોટા ભાગે સીએજીનો રિપોર્ટ હોય એ સત્રના છેલ્લા જ દિવસે ફ્લોર ઉપર મૂકવામાં આવે છે. આ ઘણા વર્ષોથી આ ટ્રેડિશન પડી છે. નરેન્દ્રભાઈ હતા ત્યારથી લગભગ આ શરૂઆત થઈ છે ને હવે તો સંસદમાં પણ આ જ લગભગ સ્થિતિ બની છે. સીએજીનો રિપોર્ટ એટલે ગુજરાત સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય કે કોઈ પણ રાજ્ય સરકાર હોય, એની કામગીરીનો હિસાબ કિતાબ સીએજીના રિપોર્ટમાં હોય છે. આ બહુ મહત્ત્વનો રિપોર્ટ હોય છે, એની ઉપર ગંભીરતાથી ચર્ચાઓ થવી જોઈએ. પણ છેલ્લા દિવસે તમને સીએજીનો રિપોર્ટ મળે, તમે વાંચો, જુઓ, સમજો, ત્યાં તો સત્ર પૂરું થઈ જાય છે. આ સ્થિતિ આપણે ત્યાં સર્જાઈ છે. આ સ્થિતિ બહુ હિતકર નથી. વિધાનસભાના સત્રોના દિવસો વધવા જોઈએ, કારણ કે આ એવો પ્લેટફોર્મ છે કે જ્યાં તમે રાજ્યની જનતાના વિકાસના બધા પ્રશ્નોની ચર્ચા કરી શકો અને સરકાર ત્યાં જવાબ દેવા બંધાયેલી છે, એની જવાબદારી છે. એટલે આ વિધાનસભાના સત્રોમાં પ્રશ્નોત્તરી થાય એ બહુ મહત્ત્વનું છે. પણ આપણે ત્યાં હવે એ પ્રમાણ ઘટતું જાય છે, એની ક્વોલિટી પણ ઘટતી જાય છે. પછી ભાજપ હોય, વિપક્ષ હોય કે વિપક્ષ હોય કે ભાજપ હોય, આ બધા એમાં સરખા છે. મોટાભાગના સત્રોમાં હો હો ગો ગોકીરો દેકારો થાય છે અને એમાં સમય બગડે છે. પણ સરકાર તો દાવો કરતી રહે છે કે ઉત્પાદકતા સારામાં સારી સંસદની વિધાનસભાની રહે છે. આવા દાવોમાં કોઈ દમ નથી. સત્રના કલાકો વધારે હોય, વધારે ચાલે સત્ર, એના કરતાં એમાં ચર્ચાઓ કઈ રીતે થાય છે, કોઈ ખરડો હોય તો એમાં એની ચર્ચા કઈ રીતે થાય છે, આ બહુ મહત્ત્વનું છે. પણ આક્ષેપ પ્રતિ આક્ષેપમાં સમયનો બગાડ થાય છે. આપણે સતત જોઈએ છીએ કે કોઈ પણ ઘટના હોય તો એને રાજકીય રેપર ચડાવીને જ વાત કરવામાં આવે છે, પછી એ ભાજપ હોય કે વિપક્ષ હોય, આ બધામાં સરખા છે. પણ આ લોકશાહીના મંદિરોમાં તંદુરસ્ત ચર્ચા થાય એ આપણી લોકશાહી માટે બહુ હિતકર છે. એવું નથી થતું એ કમનસીબી છે. આભાર, ફરી મળીશું.